અંકલેશ્વરની ઈ.એસ.આઈ. હોસ્પિટલ ખાતે રજીસ્ટ્રેશન વિન્ડો પર કતાર લાગી હતી. ઇમરજન્સી સેવા લેતા દર્દીથી માંડી રોજિંદા દર્દીના નામ નોંધણી માટે લાઇનમાં કલાકો ઊભા રહેવું પડ્યું હતું. લાઇન રોડ સુધી પહોંચતા ભારે ઉહાપોહ મચ્યો હતો. કોમ્પ્યુટરનું સર્વર ડાઉન હોવાથી સમસ્યા સર્જાઈ હોવાનું મેનેજમેન્ટનું રટણ, તો લોકો કર્મચારીઓ કામ કરતા અન્ય કામોમાં વધુ વ્યસ્ત રહેતા હોવાની ફરિયાદ કરી હતી. સમગ્ર મામલો વિડીયો વાયરલ થતા સામે આવ્યો હતો.
અંકલેશ્વરની ઈ.એસ.આઈ. હોસ્પિટલ ખાતે રજીસ્ટ્રેશન વિન્ડો પર કતાર લાગી હતી. ઇમરજન્સી સેવા લેતા દર્દીથી માંડી રોજિંદા દર્દીના નામ નોંધણી માટે લાઇનમાં કલાકો ઊભા રહેવું પડ્યું હતું. લાઇન રોડ સુધી પહોંચતા ભારે ઉહાપોહ મચ્યો હતો. કોમ્પ્યુટરનું સર્વર ડાઉન હોવાથી આ સમસ્યા સર્જાઈ હોવાનું મેનેજમેન્ટનું રટણ, તો લોકો કર્મચારીઓ કામ કરતા અન્ય કામોમાં વધુ વ્યસ્ત રહેતા હોવાની ફરિયાદ કરી હતી. સમગ્ર મામલો વિડીયો વાયરલ થતા સામે આવ્યો હતો. અંકલેશ્વરમાં 500 ક્વાર્ટર્સ રોડ પર આવેલ કામદાર માટેની ઈ.એસ.આઈ. હોસ્પિટલ ખાતે સેવાનો લાભ લેવા આવતા દર્દી અને તેમના સ્વજનોને ભારે વેઠવાનો વારો આવ્યો છે. ઇમરજન્સી સારવાર માટે આવેલા દર્દીઓ દ્વારા પણ આપ કતાર મેં હૈ જેવી સ્થિતિમાં મુકાઈ ગયા હતા. સારવાર માટે આવેલા દર્દીની લાઇન રોડ પર પહોંચી હતી, જે પાછળ દર્દીના નોંધણી માટેની એકમાત્ર બારી ખુલ્લી હતી અને તેમાં પણ દર્દીઓના સ્વજનોના જણાવ્યા અનુસાર કર્મચારીઓ ધીમી ગતિ ને વાતચીતમાં મશગુલ બની કામ કરતા હતા, તો કોમ્પ્યુટરનું સર્વર ડાઉન હોવાથી સમસ્યા સર્જાઈ હોવાનું હોસ્પિટલ મેનેજમેન્ટ જણાવી રહ્યું હતું. ત્યારે કલાકો સુધી માત્ર સારવાર માટે નામ નોંધણી માટે ઊભા રહેતા દર્દીઓનો આક્રોશ ફેલાયો હતો. સમગ્ર ઘટનાના વિડીયો વાયરલ થતા મામલો સામે આવ્યો હતો, જેમાં કર્મચારી જોડે દર્દીઓના સંબંધીને લાભાર્થીઓની માથાકૂટના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. ત્યારે માત્ર નામ નોંધણીના કારણે કલાકો સુધી દર્દીઓને સારવાર માટે અટવાવું પડ્યું હતું.